આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરની આસપાસના લગભગ સાત જેટલા ગામ ભાયલી, સેવાસી, વેમાલી, બિલ, ઉંડેરા અને કરોડિયા, આ ગામનો Vadodara શહેરમાં સમાવેશ, એટલે કે Vadodara મહાનગરપાલિકામાં સમાવેશ. તો હવે વાત રહી Vadodara ગ્રામ્ય પંચાયતના કર્મચારીઓની. Vadodara ગ્રામ્ય પંચાયતના કર્મચારીઓનો પણ હવે Vadodara મહાનગરપાલિકામાં સમાવેશ થયો છે અને તે જ અંતર્ગત ધારાસભ્યશ્રીએ ની રજૂઆતને ધ્યાનમાં લઈ સ્થાયી સમિતિની જે મહોર હતી તે અંતર્ગત ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાનું નિવેદન સામે આવ્યું છે.
Vadodara મહાનગરપાલિકામાં આજથી ત્રણ ચાર વર્ષ અગાઉ જે ગામો એટલે કે ઉંડેરા, કરોડિયા, સેવાસી, વેમાલી, ભાયલી, બિલ, આ તમામ ગામો જે Vadodara શહેરની હદમાં સમાવવામાં આવ્યા, તો તેની સાથે એના કર્મચારીઓને પણ સમાવવામાં આવ્યા હતા. આ કર્મચારીઓનો ક્લાર્કનો પગાર એ સાત હજાર રૂપિયા હોય, કોઈ ખાડો ખોદારનો પગાર બે હજાર હોય, કોઈ પાણીવાળાનો પગાર તેરસો રૂપિયા હોય, કોઈકનો પગાર ચાર હજાર રૂપિયા હોય, અને એ જ ક્લાર્કની બાજુમાં કોર્પોરેશનનો ક્લાર્ક બેસે એનો પગાર વીસથી પચીસ હજાર રૂપિયા હોય. તો આ મોટું ડિસ્ક્રિમિનેશન આજ સુધી ચાલતું હતું. મારા દ્વારા સંકલનની અંદર પણ ઘણીવાર રજૂઆત થઈ, સ્ટેન્ડિંગ કમિટીની અંદર પણ કમિશનરશ્રીએ દરખાસ્ત મોકલી હતી. આજે સ્ટેન્ડિંગ કમિટીની અંદર પણ અમારા સ્ટેન્ડિંગના સભ્યોના સાથ સહકારથી, અમારા મીનાબા સહિત, અમારા ચેરમેન સહિત, મેયર સહિત તમામ સભ્યોના સાથ સહકારથી આજે આ દરખાસ્ત કમિશનરશ્રીએ મોકલેલી મંજૂર કરી છે. આ તબક્કે Vadodara મહાનગરપાલિકાના તમામ કર્મચારીઓનો પગાર હવે એક સમાન થશે. એક સમાન રેન્ક પર કામ કરતા કર્મચારીઓનો પગાર એક સમાન થવા જઈ રહ્યો છે. ત્યારે Vadodara મહાનગરપાલિકાના મેયરશ્રી, સ્ટેન્ડિંગ ચેરમેનશ્રી, માન્ય મ્યુનિસિપલ કમિશનર અને સ્ટેન્ડિંગ કમિટીના તમામ સભ્યોએ જે ઉદાર મને આ નિર્ણય કર્યો છે અને આ તમામ કર્મચારીઓને આને લાભ થવાનો છે, ત્યારે હું તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આ તમામ કર્મચારીઓને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ અર્પણ કરું છું.
તારીખ અઢાર છ બે હજાર વીસના રોજ Vadodara માં સાત ગામડાનો સમાવેશ Vadodara મહાનગરપાલિકામાં કરવામાં આવેલ હતો. આ વાત દ્વિતીય પાંચ વર્ષ ઉપરાંત થઈ ગયું હતું અને અમારો સંઘર્ષ ચાલુ હતો કે અમને Vadodara મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે. અમને કામ તો કરાવતા હતા, પરંતુ અમારો પગાર પાયરી જે હતો એ પંચાયત લેવલ પ્રમાણે હતો. ઘણા સંઘર્ષ કર્યા બાદ અમોને એમએલએ શ્રી કેયુર રોકડિયા સાહેબ તથા મીનાબેન તથા અન્ય કોર્પોરેટરોશ્રીઓએ અમને સાથ આપ્યો અને અમારી રજૂઆત Vadodara Vadodara મહાનગરપાલિકામાં કરી અને એ રજૂઆતના આધારે આજે સ્ટેન્ડિંગમાં અમારો સમાવેશ લીગલ જે અમને કહીએ કે ઠપ્પો વાગી ગયો છે, જેથી અમે હવે Vadodara મહાનગરપાલિકાના કર્મચારીઓ છે અને બધાને એક સમાન પગાર મળશે એવું આજે એક ઠરાવ પાસ થઈ ગયો છે. જે બદલ અમે કેયુર રોકડિયા સાહેબ શ્રી, મીનાબેન તથા અન્ય જે ચાર કોર્પોરેટરશ્રીઓ છે તેમનો ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ.
અને સ્ટેન્ડિંગ કમિટી સ્ટેન્ડિંગ કમિટીમાં જે ઠરાવ પાસ કર્યો છે તે બદલ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી શીતલ સાહેબ તથા કમિશનર સાહેબ શ્રી કેતન જોશી સાહેબ શ્રી, જે વહીવટી અધિકારી શ્રી છે, આ બધાનો અમે દિલથી આભાર માનીએ છીએ. ભારત માતા કી.